જમીને આવ્યા કે બાકી છે? ભારત માતામાં તો ભૂખા હોય ને ચાર દિવસના તો બી અવાજ નહીં દબાવવો જોઈએ. ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યો, પણ એ રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફેટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બે દિવસ પહેલાંથી જે ચર્ચાએ જે જોર પકડ્યું હતું એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન કરી હતી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી ત્રણસો કિલોમીટર જેટલું દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે, તો મારી વિનંતી છે આપને કે આપ મને એક સમય ફાળવો જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા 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 કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્ત્વની વાત એ છે કે સવારે સાડા નવથી અત્યારે એક અને નવ મિનિટ થઈ છે ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે, તો હું એવું માનું છું કે ચારેક હજાર જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર ઘણું ને ખ્યાલ હશે કે આદરણીય પી કે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલા એનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. બે દિવસ પહેલાં આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈ એમાં કોઈ વાત નથી. આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે. અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારે ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, બે દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે અને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે. હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે.
વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કર્યું ને આજે જોડાયા છે, તો કદાચ એ પણ આવી શકે, પણ મારી પાસે એની ઓથેન્ટિક માહિતી નથી.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.